જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે દસ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી નવ ક્યુસેક પાણી પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સત્તાણું પોઈન્ટ પંચોણું ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ બ્યાસી પોઈન્ટ ત્રણ ટકા વર્ષ મિત્રો હાલમાં ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી છે અને દાંતીવાડા ડેમ માં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈફ સમાચાર તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી